માલગઢના પૂર્વ સરપંચ કુંદનલાલ કછવાના આત્મહત્યા પ્રકરણમાં 8 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. માલગઢના પૂર્વ સરપંચ અને બટાકાના વેપારી કુંદનલાલ પુનમાજી કછવાએ કરેલ આત્મહત્યાના મામલે deesa તાલુકા પોલીસે મથકે કુલ 8 લોકો સામે દુષ્પ્રેરણની ફરિયાદ નોંધાઈ છે. મૃતક કુંદનલાલ કછવા દ્વારા બનાવવામાં આવેલો વિડીયો અને સુસાઇડ નોટના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. કુંદનલાલ કછવાએ ગત 30 ઓક્ટોબરના રોજ બપોરના સમયે તેમની ગાડીમાં શિવલાલ કોલ્ડ સ્ટોરેજની બહાર 2 રાઉન્ડ હવામાં ફાયરિંગ કરી ઓફિસમાં જઈ પહેલા પોતાની જ રિવોલ્વરથી માથામાં ગોળી ધરબીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. તેનો પણ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જ્યારે મૃતક કુંદનલાલ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને deesa અને ત્યારબાદ વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન તેમની તબિયતમાં સુધારો ન આવતા અને ખર્ચ વધુ થતા તેમને પરત deesa લાવવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન ભોયણ નજીક તેમનું અવસાન થયું હતું. મૃતકના પુત્ર અનિલ માળીએ deesa તાલુકા પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તેમના પિતાએ આત્મહત્યા કરવા પાછળ મુખ્ય કારણ એ હતું કે અગાઉ તેમના કોલ્ડ સ્ટોરેજનો હિસ્સો ખરીદનાર વ્યક્તિએ 5 કરોડ રૂપિયાની રકમ ન આપવાના ઈરાદે કુંદનલાલને વારંવાર ધાકધમકીઓ આપી હતી. જે બાબત કુંદનલાલના પુત્ર અનિલ માળીએ deesa તાલુકા પોલીસ મથકે દેવિન ઉર્ફે ડોક્ટર સુરેશ લચ્છાજી પઢિયાર, ધીરેન દેવિન પઢિયાર, મીનાક્ષી ધીરેન કુમાર પઢિયાર, ધીરજ અમૃતલાલ કછવા, ત્રિકમલાલ બાબુજી ગેલોત, સુરેશ ભરતભાઈ સોલંકી, પ્રકાશભાઈ ગેલોત અને વકીલ સુરેશભાઈ સાંખલા સામે ફરિયાદ કરતા પોલીસે 8 લોકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે માલગઢ ગામના પૂર્વ સરપંચ કુંદનલાલ કછવાએ રિવોલ્વરથી લમડે ગોળી ખાઈ આત્મહત્યા કરતા પહેલા એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો અને સુસાઇડ not પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. ત્યારે deesa તાલુકા પોલીસ હવે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.